બેટું આ પોડા ને બોડા બધું ઉખડી ગયું. ઓને પ્લાસ્ટર કરે હોય તો સારું હતું. પ્લાસ્ટરના સિમેન્ટના પૈસા જ નહીં યાર. એનો ભગે ફોન લાવવાનું કીધું હતું, ફોન શું કર્યું? ફોનમાં લાવવાનું કીધું હતું, લાલ કલરનો ફોન. એમાં મહિનો થઈ ગયો છે ફોન લાવ્યો ને, એનો ફોનમાં જોવા જવો પડશે. એ તો કહેતો તો કે હું મહિના પછી ફોન લાવીશ, પણ મહિનો થઈ ગયો પણ ફોન ના પાયો. ભગવાન ગોમમાં આવતો નહીં, મારે ઘરે જવું પડશે કે શું? એટલે આ ગોમમાંથી તો એટલે ઘરે તો ધકશે, ગોમમાં ધચ્યા વગર નહીં હોય, ધક્કો મારીને લાવું.
આ ઠેગુબા કહેતા હતા ને, તમારે ઓકાત નહીં ફોન લાવવાની, તો ઠેગાબા ફોન કરું ચાલો. વરસાદ છે ને વરસાદ. હાય હાય, ઠેગુબા તો ડોશી બોલે એ ચમાર બૈરી બોલે ને. હેલો ઠેગુબા. ના ના, ઠેગુબા નો વાત નહીં. આ હોય છે તો કઈ ડોશી કેમ ફોન છે હોય ગયો. હેલો ઠેગુબા, તમારા ડોશી કેમ ફોન આવી દો હાથમાં તમારા? હે, કંપની બોલતી છે હોય હોય. અને મેં ફોન લાવી દીધો છે નવો, જોવો ને તો આવી દો ખબર ઉપર આવે. હું આવું ને તમારા ઘરે હોય. નવો ફોન લાવ, લાલ કલરનો હોય, લાલ લાલ કલરનો હોય. આવું હું તમારા ઘરે હોય. હાલો એવો પપ્પા, હું આ ઠેકા બંધ
આ જે વર્ષે મુજનું ડાકડું ડાળું નાખ મને તમારે ના આવું પડશે. કોટો વાગ્યો.
કોટો વાગ્યો. આ એટલે ગોટા વગાડે.
હે, અરે સાઈડમાં નાખતો તો.
એટલે સાઈડમાં નાખે, આ સાઈડમાં છે.
હે, સાઈડમાં છે.
સાઈડમાં કેવાય.
અહીં કોટો વાગ્યું કેતો નથી. એટલે કોટો છે વગાડે, એટલે વગાડે, એટલે કોટો વગાડે. ભગા તો મસ્કરી ના કરે.
સાઈડમાં નાખતો તો મુય.
ઈ ભલે તે ફોન મહિનો મને પેલા કીધું કે હું ફોન લઈને આવું છું લાલ ગીડીનો.
હા, નથી લાયો.
એ ફોન બતાવો પેલા હેડો. ફોન તો પેલા ના બતાવવાનો હોય, પેલા તો હે, પેલા તો મને ફોન ના બતાવવાનો હોય, લાડવો ખવડાવવો પડે.
ફોન શું આવ્યો? તમે ફોન લાવ્યો બતાવો. ના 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 ના,
ભગત ફોન લાવે ભગા બતાવ કરે.
અત્યારે મારો ફોન બગડી જાય.
હે હે
મારે આગળ દાગા પડે કાચ.
હે,
અડાય નહીં, તમારે હાથ ધોતા આવો પહેલા.
સાફ કર્યા હે, બુશેટ નવું લાવ્યું.
તમારે હાથ ધો ધો.
અને આ તું ફોન બતાવજે પેલા મને.
ફોન નવો લાવ્યો મેં ફોન, મારે બગડી જાય હે.
હે, ચાલ લાવ્યો? હા, કેટલા હજારનો છે તો કે હું એ પછી લાવીશ રહ્યો. થોડા થોડા સમય હું હમણાં તાર કરતે તારું કોઈ હાસી નહીં હોય.
પાંચ 5,000 નો, પાંચ 5,000.
હે હે, આટલો સસ્તો લાવ્યો તો ફોન?
ખાલી એને ચાર્જિંગ કહું છું.
હે?
ઓય.
4 થી 5 હજાર હે? એમ કે તો ઘણા મોંઘો લાવે, 4 થી 5 હજાર નો. અને મીઠાઈ લાડવા જ ખવડાવો મીઠાઈ.
લાડવો ના હોય, મીઠાઈ એ ફોન આવી છે, ફોન નહીં કહો.
અલા, ફોન લાવે તો ખવડાવે છે. હે?
ફોન નહીં કહો.
ફોન લાડવા ખવડાવે છે?
ના.
હે, ઈ ચાથી ખવડાવે લાડવા?
અડો છો.
હે, એટલે ફોન તો બતા એમ કહું.
અલે અડોની.
હે?
અડોની.
અને આ બાજુ કેમના દ્વારા તમે ફોન લઈ?
અડ્યા પરા.
એટલે આમ લાય કે ફોન તો હું બતાવી ગમ છું.
હે?
હા, આમ આમ બતાય.
ફોન ના બતાવો. હાથ ધોતા આવો.
એટલે આ ધોયા પરા છે, લે સાફ કર્યા પરા.
મને નહીં.
અરે આમ કઈ તો ખરી જોવા જઈએ. ઓહો, તમ કે હરો તડકાના મેલો તો આમ ફોક્સ મારશે ફૂલે.
ફોક્સ મારે.
હે, કેવો છે? હાલો.
આ ના બોલાય.
તો ફોન ચેક કર્યો તો?
Yes no company, yes no no. એ ના બોલાવે.
આ શું બોલે આવું?
ના. હે?
તમે ફોન જોટાયેલા છે ને?
હા.
અમારો ફોન દેશો તો ખબર હતી ને તમને? ઓય, ખબર પડી જાય.
ઓય, 5-10 હજારનું હશે ફોન હોય.
હે, ફોન તો દેશો તો ને એમ કહું.
ઓય.
ઓય, ઢકણું બકણું ભાવ ભળ્યો તો ને તમે?
ઓ ભાગેલું ઢાંકણું હતું ઓલું.
એમાં ચીલી હતી, ઢેકણું ભાજી તો ગયું તો વળી ભોય પડતો છો તો પાણી વાતો હતો ને ખેતરમાં.
ખાલી 5 હજારનું હશે વળી, 5 હજારનું ખાલી 5 હજારમાં ચાર્જિંગ છે.
હે, આ કેટલા વાગી ગયા? ઓમાં ચમ આમ ધોળું ધોળું દેખાય રહ્યું?
અને આજે એટલા વાગે આવે ને?
હે,
5 વાગે, 6 વાગવા આવ્યા છે. 6 વાગ્યામાં 2 મિનિટની વાર છે, જોઈ શકો.
એટલે તો આ ફોનની ભાષા બોલીને આવી રીતે બોલે છે કે રિયલ આમ બોલે છે એમ કહું?
હા હા, શું હું ફોનની ભાષા બોલું? હા.
ફોનની ભાષા બોલી એમ?
ફોટો પાડ.
હમ? ફોટો પાડ.
ફોટો પાડો. ક્યાં ગામનો?
ફોટો મારો.
નથી ઓળખતા તમે.
હે,
સાંજ ફોટો પાડો.
ઓમ પાડ. હે, તો ચમડા?
તમે હાલો આવે. લોકેશન જોવું પડે.
હે, ઓમણા ઓમ કરો.
હોય. ના.
અહીંયા જા પાડો, અહીંયા તો વાડી છે.
આમ ત્યાં કે
પડી ગયો તો
ના. કોદાળ ભમું.
કોદાળો?
ના, હાલો આવ્યો.
હે,
હાલો હાલો.
હવે હારો આવે, ફોટો બતાય. એ તો જેટીમાં આવો આવે.
એ હારું આવે એવો છોકરો આવ્યો, છોકરો હોય હજી જા.
હે, ઓલો શીખી ઇસ્ટમ ઇસ્ટમ ચડાઈ નાખજે.
આમાં હું તમે આ તમે કેવા કલરનું પૂછી છે?
હે, આ કલર દેખાતો નહીં તે એ કલર હું ભૂલી ગયો.
કે કલર?
આ કલર કયો કહેવાય? નામ આવડતું હોત તો હું શું લે તને કોચ.
આ લાલ કલરનું કઈ નાખું ને?
હે, લાલ કલરનું
લાલ કલરનું. ઉભા, આ જેવું એ છે, લાલ કલરનું પૂછી છે યાર. થઈ ગયું.
હોય લ્યા.
હે?
યા ફોન હારા છે, મારે ફોન લાવવો પડશે આવો.
હોય. હે?
હા,
ત્યાર પછી ફોન એવો મારો હોય.
અને આ બાજુ હમણાં દો તમે. હે,
આ ઠાગા પર બતાવવા લાવવાનું મારે નથી કીધું કે તું ફોન ના લાવી કે?
શું ના લાવી કેમ?
હા.
અને તે ફોન લઈને બતાવે જા.
બતાવ તમે.
યા, એને ખબર પડી જાય કે ભગે ફોન લાવ્યો પાછો.
હા.
હા, એમ ચમ કહે બગાડવાનો?
અરે હા, તો સાફ કરું છું.
તો સાફ કરવો પડે એમ, દાડાને કેટલી દન સાફ કરે?
હે?
હા.
દાદા ધોવું પડે ફોન તો.
હે?
ઓવે.
એટલે આ પાણી બાટલો નતો ને હું હમણાં ધોયાળો તને ઓલો બુરાશથી.
હે?
હે?
વોટરપ્રૂફ છે.
હે?
ઓવે.
ઓય પાણી નહીં ને કે પાણી નાખીને ચેક કરીએ તો હમણાં ઓલા પોપટા ફૂલે એમ પાણી જ ના ફૂલો જ ને.
ચેક તો કરે. હા, એ તો અંદર માઇક વાગે એવો.
હે?
માઇક વાગે, માઇકમાં પાણી ભરી દે ને.
હમ.
માઇકમાં ઠું ઠું અંદર પાણી ના હારે.
હે?
ઓવે.
પાણી એકલે પાણી જાય.
પાણી ના હારે.
હે?
ઓવે.
સારું એડો તમે જો હવે.
પાણી ના હારે.
હે? સારું તમે ગયો જાઓ ને જાજો અને ઠેકા બને એમ કહેજો કેટલા હજારનો ફોન લાવ્યો?
હું તો આ 5,000ની ચાર્જિંગ ખાલી.
તો ફોનની કિંમત કેટલી હતી?
એ તમે સમજી ગયો ને, 5,000ની ચાર્જિંગ લાવ્યો.
તો હશે કેટલા હજારનો ફોન? 20,000નો?
હે, 20,000નો નહીં.
તો 40,000નો?
પાંચ. હા.
ત્યાં ફોનની કેટલા ફોન લાવ્યો?
5,000ની ચાર્જ.
હે? 5,000 ચાર્જ. એટલે મને ઓલું કાળિયો કહેતો હતો, બલું કાળિયો કે આઈફોન જ 5,000નો ચાર્જ ના આવે છે અને તમે તો આઈફોન ચલાવ્યો.
ના, આઈફોન છે ને પાછો 4,000નું ચલવા હો.
હા.
એ આઈફોન આવે 4,000ની ચાર્જ.
એ તો ઓલો બે કેમેરા વાળાને આવતો હતો, ઓલો પાંચ કેમેરા વાળો લાવ્યો ફોન.
ના, ત્રણ. વાહ, ત્રણ ત્રણ જ આવે, ત્રણ જ આવે મારે કાંઈ છે,
એટલે લોબન ભાઈ જો ને, લોબન ભાઈ જો સોમો, એને ફોન લાવ્યો.
ત્રણ જ આવે.
હે? એ તો ત્રણ કેમેરા વાળો આવે.
એ મને બતાવે તો પણ મને ના ગમે એવો.
હે?
મને બતાવે તો પા.
તમારી કિંમત એવું ઓકાત ક્યાં છે પૈસાની ફોન લાવવાની?
આ લાયો હું હાસુ કહું ને તમને, હાસુ કહું.
હે? ફોન લાવ્યો છે એમ ને?
કેટલા લાયો ખબર?
હા, 20,000નો.
20,000.
સારું હવે જો તમે હો
હા, આવજો.
આવજો. અને ઠેકા બન જલેબી ખરા નહીં, પેલા મન જલેબી શરૂઆત કરી જુઓ.
હા, આવજો. આવજો આવજો આવજો.
અમે ફોન લાવી છે અમે લાવી દઈશું ને મને ખબર પડી જાય. તમે તો અમે ગાઢ હોય જલેબી નહીં ખવડાય, અમે તમને બધા ગામમાં વેચી મારશો જલેબી હો.
હા હા.
આ મારું SB BALODHAN આ.